ભારત દેશમાં અત્યારે કોઈ પણ ધર્મ હોય કોઈ પણ સંપ્રદાય હોય કે કોઈ પણ જાતિ પ્રદેશમાં જ્યારે દીકરીઓ પર બેનો પર અને માતાઓ પર જુલમ ગુજારવામાં આવતા હોય ત્યારે કોઈ પણ ધર્મ પાર્ટી પક્ષ અને સમુદાયના વાડાઓ ફાડીને આપણે એ મા બેન દીકરીઓ માટે અવાજ ઉઠાવવો જોઈએ અત્યારે સિંગવડ તાલુકાના એક ગામમાં આચાર્ય પોતાની વિદ્યાર્થીની જોડે દુષ્કર્મ કરવાના પ્રયત્નથી અને તેમાં નિષ્ફળતા મળવાના કારણે તેને ગળું દબાવી અને મારી નાખવામાં આવી તો આ એ આજે જે તો સમુદાયની દીકરી છે આવતીકાલે એવું પણ બની શકે કે તમારા ઘરની પણ હોય તમારી બેન હોય તમારી માં હોય અને તમારી પોતાની પણ દીકરી હોય શકે એટલે હું આ ભારત દેશ અને ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે દીકરી કોઈની પણ હોય કોઈ પણ ધર્મ સંપ્રદાયની હોય એના માટે આપણે અવાજ ઉઠાવવાનો છે એટલે અલગ અલગ પાર્ટી પક્ષના માણસોને અમે અહીંયાથી ભીલ પ્રદેશ યુવા મોરચા ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા અને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા આહવાન કરીએ છીએ કે દરેક પાર્ટી સંપ્રદાયના માણસો આ દીકરીને ન્યાય અપાવવા માટે પોતે પણ વિરોધ નોંધાવે અને જલ્દીને જલ્દી આની કાર્યવાહી કરવામાં આવે તે માટે અમે માંગણી કરીએ છીએ જય જોહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ આપનું નામ અનિલ ગુરિયા